અમરેલીના લોકોને મળશે આઇકોનિક રોડ. બાર કરોડના ખર્ચે સેન્ટર પોઈન્ટથી રાધેશ્યામ ચોકડી સુધી બનશે નવો રોડ. અમરેલીમાં વિકાસ કામોએ વેગ પકડ્યો છે, ત્યારે અમરેલીની પ્રજાને ભવિષ્યના આઇકોનિક રોડ સમાન રોડ મળશે. આ રોડ અમરેલી શહેરમાં સેન્ટર પોઈન્ટથી રાધેશ્યામ ચોકડી સુધીનો અંદાજિત બાર કરોડ જેટલી રકમના ખર્ચે વાઇડનિંગ સાથે એસ્ફાલ્ટ તથા સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાના હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે અમરેલી નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યો તેમજ સરપંચશ્રીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
પેલું કામ કીધું ટાઈટ ઉડાડવાનું.